જય માતાજી મિત્રો, તો હું છું આપની Pooja Prajapati અને આજે અમે લોકો આવ્યા હતા શૂટિંગમાં અમદાવાદમાં. અને કોનું શૂટિંગ છે એ તમે લોકો ગેસ્ટ કરજો, કેમ કે અમારે કહેવાનું નથી અને કોની ચેનલમાં આવશે એ બી અમે લોકો નહીં કહેવાના. અને આ છે પવન ગુજર, તમે જોઈ જશે મારા સોંગમાં. અમારા લોકોનું સૌથી બેસ્ટ સોંગ કયું હતું? પવન, કયું હતું?
બળવા છેટા રહેજો.
નહીં, કારેલા કારેલા
દોસ્તીમાં દગો નહીં.
કડવા.
જેવા કડવા ભડવા રે જસેટા.
હા, ચા લઈ લો પૂજાબેન, પછી આપણે વાત કરીએ.
તો મિત્રો, 2 મિનિટ પછી હું આવું કે ચા પી લઉં, કેમ કે થોડું માઇન્ડ ફ્રેશ થાય, કેમ કે મને કાલે ઊંઘ નહીં મળી. કાલે બી મારું શૂટ હતું, પણ કાલે હું બહુ વહેલા જતી રહી હતી એટલા માટે. તો બંને અમારા બ્લોગ સાથે અમે લોકો શૂટ બતાવીશું, પણ કોનું છે, કેમ છે, શું કારણ છે એ બધું નહીં કહું.
લે ચા. હવે ચા પી લે થોડું.
ઓકે ફેમિલી, તો કેમ છો? મને બાંધી કાઢવાની છે મિત્રો, મને આ લોકોએ કિડનેપ કરી દીધી. તો આપણે જોઈએ શું તો મને હજુ નહીં ખબર.
એ વિડીયો કરજો બધા મજબૂત.
ફેમિલી, તો આજે અમારું સોંગનું શૂટિંગ છે અને સોંગ કઈ ચેનલમાં આવવાનું એ મને હજુ ખબર નહીં, પણ
અને ગેંગમાં કોણ કોણ, કેટલા છોકરાને એક્ટિંગ કરવાની છે મને બતાવી દો.
એ ગેંગ વિલનમાં.
અમે કહીશું. તો જોઈ શકો છો
વિલનમાં એ તો હું લઈ લઉં છું.
વિલનમાં છે ને, એક આ ભાઈ છે, એક આ
અમારા સોંગનું શૂટ ચાલી રહ્યું છે.
એક એક એક
આ
પવન છે,
આ ભાઈ ગુજર, બે
દોરીથી મને બાંધી નાખવાના લોકો.
પવન, પછી આ
ત્રણ,
અને આ છે અમારા ડીઓપી,
છોકરો, ત્રણ.
ત્રણ, હજુ બીજા બે આવે છે.
આ અમારા હરજીતભાઈ, આ છે
હજુ બે આવે છે. તો રસ્તામાં તો આને લઈ જ લો ને, છોકરાને
આવે છે એવું નહીં ચાલે,
મોસ્ટ ઓફલી તમે ઓળખતા જ હશો.
આપણે યુઝ કરી લો ને.
આવે છે એ નહીં ચાલે, મારે અત્યારે જરૂર છે.
અમારા સોંગમાં એ મોસ્ટ ઓફલી મારા જોડે દેખાતો એટલા માટે.
મને તો
ભાઈ ફેમિલી, મને બાંધી દે તો હું કિડનેપ થઈ ગઈ.
બરાબર છે. હાથ ખાસ બાંધ દે.
હાથ તો નીકળી જાય.
વિરાને બધું હું કરું, ઢીલું ઢીલું જ કરે.
એન્ટ્રી તો જો હિરોઈનની.
એન્ટ્રી મારી તો મારાથી તો છે.
ના, એટલે.
નીકળ, એક પોઈન્ટ સાત માં કેટલી વાત. હા બ્રિજેશભાઈ,
મારું ગળું ના દબાઈ નાખ, તમારી ગાડી ના હપ્તા કોણ ભરશે?
આવી જાઓ હેડો, હું લોકેશન નાખું છું.
5-6 હજાર તો વાંધો નતો, 20,000 નો હપ્તો.
ચલો, કોને કોને કીધું આપણે નક્કી કર્યું? આ એક મેં. બોલો બોલો બોલો.
જય માતાજી મિત્રો, આ લોકો જો ગુંડા છે, પણ હું આ લોકોથી નહીં ડરતી.
લાકડીઓ પડી છે, પાડું બાડું પડી છે. આપણે બાજી આપી દઈશું.
મને બાંધી કાઢી, પણ તોય હું બિલકુલ બી નહીં ડરતી,
એલસી.
લાવો ને, ખટારામાં પડી હશે Tommy વોમી, લોખંડનો રોડ બોડ.
because I am strong girl. Okay.
તમે કઈ હરજીતભાઈ માટે કંઈ કહેવા માંગતા હોય તો?
લાવો લાવો, લઈ લઈએ.
હરજીતભાઈ મારા ભાઈ છે, સૌથી બેસ્ટ બ્રો કહી શકાય. અને અમારા દેવ્યાનભાઈ, જેમનો આઈડીનું નામ છે તમન્ના ફિલ્મ્સ. તમારે ફોટોશૂટ કે પછી વેડિંગ શૂટ, કોઈ બી શૂટ કરવું હોય તો એમની આઈડીને સર્ચ કરો, ડીએમ કરો. અને મારા થ્રુ બી કંઈક કામ હોય તો મને બી ડીએમ કરો.
ના ના, મારી પરમાનન્ટ હિરોઈન, મારી બેન Pooja Prajapati, એનું કામકાજ કેવું છે જોઈ લો તમે.
પૂજા ચાલુ.
ફક્ત 10,000 રૂપિયા.
તો ફેમિલી મને કિડનેપ કરી દીધી છે, તમે લોકો મને બચાવો.
એક્શન કરો એટલે બધા એ રીતે અંદર લેજે. રેડી? તમે રહો ને અંદર, અંદર તો. હા, ઓકે ભાઈ.
ભાઈ, એકદમ કમ્પ્લીટ.
થોડી નીચે કરજો, થોડી નીચે, હજુ લાઈટ થોડી નીચે રાખો. બસ બસ બસ, બરાબર છે. ચલો, બરાબર છે Pooja, perfect. Ready, 1 2 3 start. Pooja ઉપર ચાલ, પૂજા ડાયલોગ.
હે ફેમિલી, તો મને હમણાં બાંધી કાઢી હતી, બટ હું છૂટી ગઈ છું. જો મનનની એન્ટ્રી થશે અને મનનના સીન બી બાકી છે. તો મારા સીન જે હતા એ મેં થોડા આપ્યા અને હજુ તો શૂટિંગ પત્યું નહીં, હજુ શૂટિંગ ચાલુ જ છે. તો હું બંધાયેલી હતી તો મારા હાથ બી દુખાય જોરદાર. તો હું થોડી વાર રેસ્ટ કરીશ, બેસીશ, પછી મનન રેડી થશે, સિંગરના લિપસિંગ લેવાના છે, એ બધું થશે. એના પછી આપણે જોઈશું કે કઈ રીતનું સીન છે એ સમજીશું અને શૂટિંગ કરીશું. તો આજે ફાઇનલી હું આફ્ટર લોંગ ટાઈમ પછી વર્ક ચાલુ કરી તો બહુ મજા આવે છે, કેમ કે મારે શૂટિંગમાં કઈ રીતે ટાઈમ જતો રહે એ કંઈ ખબર જ નથી પડતી. તો તમે બધા બી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરજો, બ્લોગ જોજો અને હું કંઈ ભૂલ કરતી હોય તો જણાવજો. મિત્રો, શું થયું હિતેશ, કેવું લાગ્યું?
ભગવાન, બહુ શરદી થઈ ગઈ.
બહુ શરદી થઈ ગઈ? તો ઓછું ઠંડુ ઠંડુ પાણી પીવાનું.
તો મન ઠંડુ પાણી પીવા છે નહીં હાલતું.
તો આ છે અમારો ક્યુટ ક્યુટ બ્રો, મારો ભાઈ બનાવેલો. આમાં સિંગરો કયા હોય યાર? બે સિંગરો છે ને એક લેડીઝ.
એક આ ભાઈ અને એક ઓલા ભાઈ ભરવાડ બેઠા એ.
અચ્છા, ઓકે, તો આપણે સિંગરના બી બતાવીશું. 2 મિનિટ રૂકો. તો બધા સિંગ
પતાઈને બધા જુઓ.
આવી ગયો, ચલો આ લાકડી લેડો તમે
આ છે સિંગર.
કઈ રહીએ ત્યાં સુધી આમનું મેકઅપ કરી લે મનુ.
મિત્રો, તમે જોઈ શકો છો આપણા સોંગના હીરો આવી ગયા અને આ હીરો મોડા તો ઉઠા છે. પહેલી વાત તો ખોલ દરવાજો, તું ખોલ દો. શરમ નહીં આવતી? તું શૂટિંગોમાં આવે છે?
હું અભી હાલ જ ઉઠ્યો. Good morning.
યે Good morning. તો મિત્રો, આની જિંદગી જેટલી બેસ્ટ કે મોડો ઉઠા ગમે અને અમારા લોકો પૂજા કે બાજુ નહીં આવી, જેમ આટલી વાર થઈ, આમ તેમ. તો હવે રેડી વેડી થઈ જા ફટાફટ, આ બધું ના સારું લાગે.
કપડા તો રેડી જ છે.
એ મને ફટાફટ તારા શોર્ટની રેડી ગયું છે.
તો તમે આના બે શબ્દો બોલો મને, કેટલા બે ત્રણ શબ્દો બોલે.
બે નહીં, મેં ફોન પર બે ના ચાર ગાળો હાલ દીધી છે, બધાને સામે હાલવી કોઈ જરૂરી લાગતી નહીં.
મારી સામે હાલો, આ આપણે પર્સનલમાં હાલજો, આપણે બધાની સામે નહીં હાલવાની.
તો એના કરતા ઇન્સ્ટાગ્રામમાં ક્રિએટર બનાવતા સારું છે.
સારું એવું ચાલે નહીં.
હા યાર, જો ને.
જો અમાર મનનો વટ તો જો.
શું કહું મનન, આજ કપડાં એન્ટ્રી લેવી તારી?
હવ ના, આજ કપડો.
હે ફેમિલી, તો અત્યારે ચાલે છે સિંગરની લિપસિંગ, તમે જોઈ શકો છો બધા કામમાં પડ્યા છે અને હું અત્યારે છું ફ્રી, એટલે મેં વળી વિચાર કરી લીધો કે લાવ 2-3 મિનિટનું વ્લોગ બનાવી દઈએ.
કે તમે બધા બી ખબર પડે, કેમ કે હું અમુક ટાઈમ બ્લોગમાં ભૂલી જાઉં છું કે અમુક સીન લેવાના હોય એ બહુ મિસ થઈ જાય છે, એટલે આજે મેં યાદ કરી અને.
હે ફેમિલી, તો કેમ છો બધા? હવે મનન ફાઇનલી આવી ગયો હતો, તો હવે અમારા લોકોનો સીન ચાલુ થશે. તો હવે મને પાછા બાંધી કાઢશે. હું કિડનેપ થઈ ગયેલી છું, કિડનેપ થઈ ગયેલી, એમાં હાથ દુખાઈ જાય છે. હાય સનલટા, હા, હું દુખી નહીં, તું મને આશ્વાસન આપો છો. એ ફેમિલી, તો આવી ગયો જો રીલો બનાવવા માટે. વિદેશવાળી રીલ કાઢું, રીલ બનાવું તો રીલનો એક મિનિટ, સોંગનું નામ શું?
હા યાર, રીલ તો બનાવવી પડે ને. લાકડી.
એ આપણા સોંગનું નહીં, એ વિદેશવાળા સોંગનું.
તો મને નહીં ખબર, મહેશભાઈએ ગાયું હોય.
જોયું? હા, તો મિત્રો અમે હમણાં પછી વ્લોગ બનાવીએ.
હમણાં આપણે નતું સાંભળ્યું.
અત્યારે અમે લોકો રીલ્સ બનાવીશું અને પછી મારો ફોન હશે હિત્યા જોડે અને એ બધું બનાવશે વ્લોગ. તો બનાવે હમણાં વ્લોગ સાથે.
ગુજરાતી સેલિબ્રિટી, આ તમે જુઓ,
તો એ ફેમિલી, જો તમે જોઈ શકો, હું પોતે જાતે કિડનેપ થઈ રહી હું, પણ કિડનેપ નહીં કરતા.
એને કિડનેપ થવાનો કેટલો શોખ છે. કિડનેપ થવાનો કેવું છોડાવવા આવું એને, હું છોડાવવા આવું,
શોખ નહીં, અબ તો આદત સી હો ગઈ.
સમજે ભાઈ?
લાવજે.
એવી બાંધજો, એવી બાંધજો ને કે છૂટે જ નહીં.
બહુ આ લોકો
પણ આટલો બધો તને શોખ છે કિડનેપ થવાનો?
અરે પણ આના બધા સોંગમાં મારે કિડનેપ મારા આ કિડનેપ કરતો ને હંમેશા મને જ કિડનેપ કરે, કોઈ બીજો નહીં
અંદર કિડનેપ કોણ કરે? આઈ રહ્યો. દર વખતે કિડનેપ આજ કરે.
અને આનું
તો
કરતો.
ગળું દબાઈ દેવાનું અમારે.
દર વખતે મારા સોંગમાં પવન સારી એક્ટિંગ કરે છે અને મારા હાથનો બહુ માર ખાય છે આ માણસ.
તો મિત્રો મારું આ ગળું દબાવો ને તો મારા ગાડીના હપ્તાની જવાબદારી આની હશે, મારી નહીં રે, મારી ફેમિલીની નહીં રે.
મારા હાથનો દરેક સોંગમાં બહુ માર ખાય.
તમારે વારો આવશે, ભગવાન
હા
20,000 રૂપિયા જોડે
માતાજીને દુઆ કરું છું.
માતાજી, એવું ના થાય.
વીમા કંપની જોડે.
એટલે આના ઘરવાળા કેવું, મારે વીમો વીમો લીધો છે, લઈ લેજો આનો મેડિક્લેમ મેડિક્લેમ. કે આજે જો.
ના, મારે વીમાનું આવ્યું હતું પણ
આ જા નીચે.
હા,
ના પાડી દીધી. મેં કહું
અને લોહી બોય તો બતાવો, મારી લઈ નહીં લે.
મારવા નહીં લ્યા, તો ખાલી
હા
એ
કિડનેપ ધમકી આપીને બદલાવાની, એટલે લોહી નહીં કાઢ.
પૂજા, તારું શું કહેવું આ રોલમાં?
મારે કઈ કહેવું નહીં મિત્રો, કેમ કહું કિડનેપ થઈ ગયું.
વાંધો નહીં, તમે જુઓ, આના પછીનો અમે પાછો બીજો વ્લોગ બનાવશું. જય દ્વારકાધીશ.
ઓકે, વાઈડ આવી ગયું છે, ક્લોઝઅપ આવી ગયું?
મૂડ ઓફ હોય, મને ચા નહીં બાકી રાખી.
તરસ
પાણી પીવું છે હવે. મૂકી તને તે શિફ્ટ મૂકી દેવાની બહુ જ.
તો પછી તરસ તમને બહુ લાગી હશે ને?
એ મને તો પાણી આપ યાર.
બહુ તરસે ને.
મને તરસ લાગી, કોઈ હાલતું નથી. નહીં.
પાણી તો દે દો.
ચાર્જિંગમાં છે.
પડે અને ત્રણ જણા ઉપર આવે ને ત્રણ જણા ઉલાડે.
આ અમારા દિવ્યાંગભાઈ.
ત્રણ જ શોટ લેવા.
આ અમારા દિવ્યાંગભાઈ ડીઓપી સર કશું કરતા નથી. નહીં પાણીનો બંદોબસ્ત.
અચ્છા, નહીં જમવા.
કે નથી જમવાનો બંદોબસ્ત. 2 વાગી ગયા તોય બધા ભૂખ લાગી, પેટનો ખાડો પૂરવાનો. તમારે કંઈ કહેવું એ બાબતમાં?
ભૂખ લાગી. ખાના.
પ્રોડ્યુસર તો ઠીક છે, પણ પ્રોડક્શન હિતેશભાઈનું હતું.
હું કહું ત્યારે સ્ટાર્ટ. સ્ટાર્ટ. હે ફેમિલી, કેમ છો? તો જો ફાઇટ વાળા સીન હતા એ પતી ગયા અને હવે જોઈશું કયા સીન છે. અને એમાં મનન મારો ભાઈ છે અને મારી નાની સિસ્ટર છે. પૂજાની રિક્ષા કરજો. રિક્ષા લે. હે ભગવાન, અમારી પૂજાની રિક્ષા કરજો.
નહીં, સોરી, રક્ષા કરજો.
એ પૂજા જો રિશ્તો.
મારી પ્યારી પ્યારી જોઈ શકો છો મિત્રો.
શૂટિંગ ચાલુ થઈ ગયું.
શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને મારી શિફ્ટમાં બધા ગુંડા ભરેલા, પણ એક બી એંગલ ગુંડા લાગતા નહીં. તો પ્રોફેશનલ લાગ્યો ગુંડા પણ જોરદાર.
એટલે કોઈ એક્ટર.
પેલા ગોળ ગોળ તને ઘેરી વાળા છે બકા.
ચાલ, આ ફરી જા.
ભાઈ લાવ.
ગોળ ફરી જા. ચાલ સ્ટાર્ટ.
જાઓ લે.
માર પૂજા, ધક્કો મારી દો, ધક્કો માર.
પેલી 407 જવા દો. દબાઈ ગાડી.
એટલે પણ આ તો પછાડા મને.
સોરી યાર, વાગી. જોરદાર સીન થઈ ગયો.
શાંતિ રીતે.
ગાડી જવા દે. પાછળ જવા દે. લઈ લે ગાડી, આગળ લઈ લે ગાડી, આગળ લઈ લે. આમથી કાઢ લે, કાઢ લે, આમ દબાઈ દે.
તો બસ શૂટિંગ બધા પછી અમે લોકો આ બધા નાટક કરીએ. જો આ નાટક.
કે છે ફટું, કે છે ફટું.
બસ ફાટી છે. એ ભૈયા, કઈ નહીં કરે બીજા. અલ્યા ના કરે યાર. આ મોટી મોટી વાત.